રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે. લગભગ આપણે મહિનો દી બ્રેક મારી ગયા હતા વિડીયોમાં. સ્વાગત છે પાછો મહિનો દી પછી ફરીથી નવા બ્લોગમાં. અટાણના સવારના પોરમાં જો હીરાવી બિરાવી આવી ગયા આપણે પંપ લઈને ખારાવાળી દવા છાંટવા. હવે વીડિયો કેમ નતા આવતા ને એ હું તમને આ બધું પંપને બોપને મૂકી નિરાંતે કહું. વેરું નહોતું આવતું હમણાં લ્યો ને. ટૂંકમાં આખો દી વખીડ હાંકવાના હોય ટ્રેક્ટરથી અને હાંજ થાય એટલે થાકી જતા, એટલે પછી હડપ હોય નહીં વીડિયો એડિટ કરવાની. એટલે પછી હાવ માંડી જ વાયરું હતું કે હે ને આ વીડિયો બનાવવા જ નથી, કારણ કે હે ને ટાઈમ જ ના મળતો. તો વિડીયોમાં બન્યા રહેજો. આ મગફળી લગભગ આપણે જોઈ લ્યો તમે, 40-42 દિવસની થઈ છે અને એકેય દવાનો રાઉન્ડ માર્યો નથી. આજ જરાક નેવરાજ જેવું હતું ને, એટલે મેં કીધું હવે છે ને એક રાઉન્ડ આમાં માર દે દવાનો. છે નહીં એવું કંઈ ખાસ જીવાત બીવાત તો બહુ વધતી નથી, માર દે ભેગો ઈરનો કોઈ ગ્રોનો. તો જોડાયા રહેજો વિડીયોમાં. અહીંયા જો આપણે દવા આવી ગઈ છે સવારમાં, બાપુ લઈ આવ્યા છે, હું આગળ હીરાવીને પંપ લઈ આવ્યો. તો ફટાફટ એનું દ્રાવણ બનાવી નાખી. અહીંયા ભર્યો છે આપણે ખાડો. બાકી વરસાદ બહુ દીધો, બહુ વરસાદ થયો. હમણાં આ વરસાદ ના આવ્યો, આગાહી ખોટી પડી, સારું થયું. નકર આ માંડવી આ પીરી ને પીરી રહેશે, અમે થાત નહીં. હવે કંઈક કલરમાં માંડી આવવા, નકર બધી માંડવી જવું ના જેવી હતી પીરી. તો વિડીયોમાં બનાવજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ જાજા મિત્રો વાટ જોતા હતા વિડીયોની, કમેન્ટો બહુ આવતી હતી, ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટો આવતી હતી. અમુક અમુક મિત્રોની ખબર નહીં ક્યાંથી ફોન નંબર લઈ લીધા હોય, ફોન આવતા હતા. પછી બધું ટૂંકમાં શક્ય નહોતું વીડિયો બનાવવાનું, ભીડ બહુ હતી ને કામની, એટલે મહિનો સુધી આપણે વીડિયો બંધ રાખ્યો હતો. હવે આપણે ટ્રાય કરીએ ડેલી વીડિયો બનાવ્યો. હા, પાકું નથી કહેતું, કારણ કે ખેતીનું કામ હોય એટલે થાકી જાય. અને આપણે મેન ધંધો ખેતીનો છે, યુટ્યુબ તો આપણે સાઈડનો બિઝનેસ. ટાઈમ મળે તો યુટ્યુબમાં કામ કરવાનું, નકર આપણે જરૂર નથી. એવું બધું છે યુટ્યુબનું કામ કરે એટલે ટ્રાય કરીએ આપણે ડેલી વીડિયો બનાવ્યો. તો હા, પાકું ના કહી શકું. તો મિત્રો, હું તમને હે ને દવાની વાત કરી દઉં કે દવા આપણે આમાં છંટકાવ કરવાનો હોય ને, થોડોક પવનનો અવાજ આવીએ પણ એડજસ્ટ કરી લેજો, પવન વધારે બે દી. એક તો આપણે 20-20-20 છે વોટર સોલ્યુબલ ખાતર, ઇરિસ કંપનીનું છે, એચડી ફોર્મમાં છે. આમાં 20 પંપ થાય, 400 ગ્રામનું પેકેટ છે, એમાંથી 20 પંપ થાય. પણ આપણે આમાં લગભગ 11 કે 12 પંપ જ થાય, એટલે થોડુંક રહેવા દેવું, બાકીનું થોડુંક પલાળી દઈએ, એમાં દ્રાવણ કરી દઈએ. અને ઈર માટે છે આપણે લીલી ઈર માટે કોરોનાઇટ, અને આ એ વૃદ્ધિ વિકાસ માટે એવેન્જર, તમે એડવર્ટાઈઝ એની જોઈ જાય ઇન્સ્ટાગ્રામમાં કે આડાવરી ગમે ત્યાં. કેવો ફાયદો કરે આપણે ખબર નથી, પહેલી વાર લીધું હે. આ ડબલું થાયોમેથોક્ઝામનું હે, પણ આના અંદર ભરેલ છે રોગર, ટાટાનું રોગર. કારણ કે રોગરનું ડબલું આવે પતરાનું, પતરામાંથી આપણે પંપમાં નાખવા મિલ્યું ભરવા જઈએ ને એટલે આમ રેગાડો ઉતરે ને હાથ ભરાય દવાવાળા. એટલે એ રોગરનું ડબલું ખાલી કરી અને આમાં થાયોમેથોક્ઝામનું ડબલું ખાલી હતું ને એમાં ભરી લીધી દવા, જેથી કરીને આપણે પંપ ભરવામાં હાથ ઓછા ભરાય ટૂંકમાં લ્યો ને. એટલે ચાર પ્રકારની દવાનો છંટકાવ કરવાનો હોય. આનું દ્રાવણ બનાવી નાખું, પછી આપણે દેવસીભાઈને બરકી બે પંપ કરીને તો કઈ વગર છટાઈ જાય. લઈને આવે બધો. કઈ દવા છાંટો?
એ જ ને.
ઈરની. ઈરની કઈ છે?
એ નહીં. આ લાગે કોરાજન.
દેવસીભાઈ આણી કાટ લઈ, આણી કાટ લઈને દેવસીભાઈ.
કોરાજન.
કોરાજન નથી.
તો કઈ છે? ડુપ્લિકેટ.
કોરાજનની ડુપ્લિકેટ છે, પણ કામ કોરાજન જેવું જ દે હે.
એટલે હરાજી.
હા, 20-22 દી સુધી ઈર નથી આવતી. પરવાય આજ સાઈડ હતી વધી જાય હો. 5.5 ml થઈ, ખાલી 4 ml જ નાખવાનું છે. આમાં ઈર બીર છે નહીં. પાછું એક વાર સાઈટી નથી ને 40 દિવસ મગફળી થઈ ગઈ. એટલે નાખ દે તો વાંધો ના આવે. કેમ હમણાં વિડીયોમાં દેખાતા નહીં, વિડીયો ના આવતા?
ઝીણો જે જીવાત બહુ છે ને.
ઝીણી બહુ હે. ગારો હતો ને આજ દિવસી માંડ બકડા આખી આખીને કર્યું.
હાવ દેખાય 2 વર્ષ.
મહિના દી વીડિયો નથી બનાવ્યા.
હવે ચાલુ કરવું એમ છે.
હવે આજ ચાલુ કરીને ધીરે ધીરે ભૂલાઈ જાય ને. હા, ઈ કીવાની છે, ઈ કીવાની છે.
શિયાળની ઝીણી જીવાત.
હા, વગર
રોગ.
ઓલું હો એવેન્જર હલાવીને નાખ દો એટલે કે જામી જાય છે. ગાડું આવે ને. ચાલો હવે ધીરું ધીરું હાલે છે. એની ઓલે હેઠે લીધું, મેં આ હેઠે લીધું. આ માંડવી છે એ વૈદની છે.
આ તો વૈદ્ય છે ને.
એ ગ્રો કરે તો આમાં જો ને કેવડી જગ્યા દેખાય હજી. વાડીની માંડવી હું તમને દેખાડી ઘરે જઈ. એને નાની એક દી નો ફેર છે, પણ આમ હાથે ઘોડાનો ફેર. જમીન પ્રમાણે ના મળે નથી.
હાઈનો બીજું.
હા, 12 વાગ્યા અને આપણે ખારાવાડીમાં દવા છટાઈ ગઈ લગભગ 11:30 વાગે. અને હવે હું તમને વાડીની મગફળી દેખાડું. અહીંયા નબળી છે થોડીક, ખબર નહીં અહીંયા કેમ નબળી રહી ગઈ, થોડીક જોબ રહી ગઈ, એના હિસાબે પાણી ભરાણું હતું. એટલે શરૂઆતમાંથી જ અહીંયા નબળી છે, ને અહીંયા આપણે હલર માનતા ખરાની જગ્યા છે, તો આ બધી જ નબળી અહીંયા ખરાની જગ્યામાં છે. બાકી બધી માંડવી છે ને આવી કંઈક થઈ ગઈ. આ 42 દિવસની છે, 11 નંબર, 30મી જારી વાવેતર. ચારે ચાર વાડી આપણે બધી 30મી જારી અને માંડવી એક જ છે, 11 નંબર. 42 દિવસની થઈ છે. અને આમાં 6 વાર વખીડું આપ્યું ટ્રેક્ટરથી અને એક દવાનો રાઉન્ડ માર્યો એને લગભગ હજી 16 દિવસ થયા છે. કોરોના ને રોગર બે જ દવા, બીજી કોઈ દવા નહીં. અને એક ફેરે નહીં દઉં, બીજું કંઈ કર્યું નથી. અને હવે છે ને 1-2 દિવસમાં આને પાણી ચાલુ કરવું જોઈએ. અને ખારાવાડીમાં માંડ માંડ ખરાશ થાય છે એવું બધું છે, કારણ કે રેસ ફૂટી ગયા હતા ને એ માંડ હમણાં બે દી પહેલાં જ વરાપ મળી હાથી આવેલું. અને અહીંયા આપણે બળ ભરેલ છે એટલે વાંધો ના આવ્યો. ખડમાં બહુ જાજો ફાયદો થઈ ગયો. હવે ખડ ટૂંકમાં ના બરાબર ખડ કહેવાય. એક ફેર વાડી એક જ દીમાં આખી નજાઈ ગઈ હતી, બે જણા નેતા હતા. એટલે ખડ બળ અહીંયા કંઈ છે નહીં. હવે હે ને એક બીજો રાઉન્ડ દવાનું મારી અને 1-2 દીમાં પાણી ચાલુ કરવાનું છે. હવે જો બધું ફ્લાવરિંગ સ્ટેજમાં આવી ગઈ છે આપણી મગફળી, હુયાની શરૂઆત થઈ ગઈ છે બેહવાની. હવે એકાદો ફૂગનાશક અને હુયાની એવી કંઈક દવા મારી દઈ ને તો વાંધો ના આવે. ઈર બીર તો હજી કંઈ છે નહીં પાછું. 15-16 દી પહેલાં મારી હતી આપણે ઈરની દવા. એટલે આવી કંઈક મગફળી છે, કેવી છે કોમેન્ટમાં જણાવજો. આ તો સાયો છે એટલે ખબર નથી પડતી, 2-3 દિવસથી સાયો ને સાયો છે ને એટલે જો તડકો નીકળે ને તો ટૂંકમાં ફૂગ પડી ગયો છે. કલર કહી દીધો, એકદમ કાળો કલર થઈ ગયો મગફળીનો. આવી કંઈક છે બધી. આ ખરાવાળામાં જરાક નબળી રહી ગઈ છે, એ થઈ જાય માપી છે, હવે નકર બહુ દૂર થઈ ગઈ ત્યાં. આવી કંઈક મગફળી છે વાડી. જોખાવાળીની જરાક અવાર નબળી છે, કારણ કે પરસો શરૂઆતમાં વરસાદ વધી ગયો ને પીરી પડી ગઈ હતી. પીરીમાંથી લીલી થાય એ પછી વધે, એટલે અટાણે ટૂંકમાં મીડિયમ છે, બહુ આમ આના જેવી નથી. અને તમે કહેતા હતા ને વિડીયો કેમ નથી આવતા, વિડીયો કેમ નથી આવતા. આ જો તમે ત્રેવીની રાપડિયું છે, કાયદેસર ઘહી નાખી, જો કેટલી ઘહાઈ ગઈ.
આખો દી ટૂંકમાં વકીડું હાંકતા હોય એટલે પછી આપણે 28 જારીનું ટ્રેક્ટર છે, થાકોડો જુલમ લાગે. એટલે પછી આખો દી ટૂંકમાં ટ્રેક્ટર ને ટ્રેક્ટર તમને દેખાડ્યા રાખવું, તમને કંટાળો આવે ને મને ટૂંકમાં શું છે કે અડપ હોય જ નહીં વીડિયો બનાવવાની, એવા થાકી જાય, તાવ આવે એવું થઈ જાય. હાંજ 3 ટકા આમાં બેસી બેસી હાકડમાં. તો હવે થોડાક દી ભીડ હોય, હવે એટલી ભીડ નહીં પડે, કારણ કે હવે આપણે બધામાં અહીંયા 6 વાર લઈ ગયું, ધોખાવાડીમાં 4 વાર, ભાગવાડીમાં 4 વાર, એટલે હવે કંઈ ઉતામળ બુતામળ છે નહીં. અને આવી ગઈ જો ખડની ભારી, દવાના ડબલા ને કેનિયા ને બધું ત્યાં નેદવાનું હાલે બીજી વાડીમાં. હાલો, રૂંઢાના 4 વાગી ગયા હે, ચા પાણી પી આવી ગયા આપણે નવ ખૂણાવાળા ખેતરમાંથી. ભાગમાં વાવી લઈ. સવારે આપણે ખારાવાડીમાં દવા છાંટતા હતા. આમાં જો નેદવાનું હાલે છે બીજી વાર. હવે આગળ લગભગ 15-20 મિનિટમાં નેદાઈ જાય. અહીં જરાક ગરખું બાકી છે. આ બધું કમ્પ્લીટ નેદાઈ ગયું હે. આ માંડવી જો આવી કંઈક છે, સેજ પીળાશ મારે, પછી 2-3 દીમાં લગભગ થઈ જાય. પડીએ ને તાણ પડીએ ને એટલે પાછો કલર પકડી જાય ને ગમે એટલી વાર નેદીનો કોક છોટું તો રહી જ જાય. એટલે બધે જોવું શું કે કંઈ જરૂર નથી દવાની. એટલે ચા પાણી પીને વાડીમાં ઘૂમરો માર્યો, વાડીમાં તો દવા છાંટવી ગયો હે. છે ઝીણી ઝીણી જીવાત છે, કોક કોક જરા ઈર જેવું છે. એટલે એક બે દીમાં વાડીમાં રાઉન્ડ લેવો જોઈએ, કારણ કે એને લગભગ 15-16 દી થઈ ગયા દવા છાંટી હતી ને. અને આમાં 10-12 દી થયા, જાજા દી નથી થયા છાંટીને. એટલે આમાં કંઈ જરૂર નથી આગળ નેદવું આપણે જરાક ઓછું, એટલે નેદવામાં બહુ ના હોય આપણે. કંઈ ખરવા નેદવું પડે તો નેદી, બાકી દવા છાંટવાનું, હાથી હાંકવાનું, બે કામ મારા. બાપુ ટેકો દેવા લાગે દવા છાંટવામાં, કહું તો નકર અહીં આપણે છાંટી લઈ. મા ને બાપુ ઓલા પડામાં દે અને મેં ખારાવાડીમાં ચાલુ કર્યું, કારણ કે ત્યાં જરાક જ આગળ નેદાઈ જાય. અને ખારાવાડી મેં કંઈ ફેર નેદું જ નથી, આ પહેલી વાર હવે સ્ટાર્ટ કરી. અને આમાં જો આ થોડીક માંડવી હલામી છે, કારણ કે અહીં મારે નીચો છે ને, એટલે એટલું બધું પાણી નથી લાગ્યું. નીચેથી પાણી નીચે નીકળી જાય એટલે કંઈક કારી છે. આમ જો ખારસ તો ભાગે છે અને પાણી વધારે લાગી ગયું, એટલે એની કોઈ માંડવી હાવ ઝીણકી ઝીણકી છે અને ખડ વધારે છે. એ બધામાં ખડની દવા મારેલ છે આમાં ક્યાંકથી.
શરૂઆતમાં મેં બહુ થયો હતો ને, વખીડું હાલે એમ હતું ને, એટલે એમાં ગોળ પાનની, લાંબા પાનની બેયની મારી દીધી હતી. કોક કોક છોટું રહી ગયું, જે વડું હતું ને એ ઝીણું ઝીણું બધું બરી ગયું. અને આમાં થોડાકમાં દવા ઘટી હતી થોડાક વખેડામાં, એટલે આમાં ખડની દવા આપણે લાગી નથી, બહુ નથી. જો આ બે આયરુંનું ખડ છે, આપણે ઓલા હોંડા પીડા ને ત્યાંથી લીધી હતી બે આયરું. એમ તો ઘણી બધી નદી નહીં ગઈ, પણ બે આયરુંનું ખડ એટલું જ થયું. તો બે બે દી મતલબ ગુમરો લાગી જાય ધીરે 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 ધીરે. કન્ટિન્યુ પાછો માં નદવાનું ના હોય, જે વેરું હોય ઉકળે ત્યાં નદવાનું, વયું જવાનું ઘરે. તો બે આયરું લઈ અટાણે હવે હાંજ પડી ગઈ. 5:30 થયા ને આપણું આજનું નેદાઈ ગયું છે, કારણ કે ગામમાં જવાનું થયું છે. અને આ મગફળીમાં છાંટવામાં દવા લેવા જવાની છે અને થોડુંક બકાલું લેવાનું છે. એ બધું લેતો આવું ને વિડીયોને કરી નાખું પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આમ તો આપણી ચેનલમાં વ્યૂ સારા આવતા, પણ ટૂંકમાં ટાઈમ નથી મળતો. હવે બહુ ઉકલતું નથી યુટ્યુબમાં કામ કરવું. આજ જો આ વિડીયો એડિટ કરીને એટલે બહુ ઉકલીએ ને એડિટ કરવો, કારણ કે મહિના દિવસે એમને મૂકી દીધું ને કામ, એટલે થોડાક દી તકલીફ રહે, નહીં ઉકલે બહુ. અને આપણી આ farming life, Mojilo Khedut farming લાઈફની ચેનલ છે ને, એમાંથી એક પેમેન્ટ આવી ગયું હમણાં આપણે 22 તારીખે પહેલું પેમેન્ટ આવી ગયું એમાંથી. તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, બહુ સારો સપોર્ટ કર્યો. અને ત્રણ પેમેન્ટ આપણે રમેશ આહિરવાળી ચેનલ હતી ને જૂની, ત્રણ પેમેન્ટ એમાંથી આવ્યા અને એક આપણે નવી ચેનલમાંથી પેમેન્ટ આવી ગયું છે. હવે જે આપણે કામ કર્યું આગળ તો પેમેન્ટ આવી જાય, વિડીયો નહીં આવે તો પેમેન્ટ નહીં આવે, એવું બધું છે. એ પેમેન્ટ તો બહુ વહેલું આવી જાય, પણ વચમાં મેં વિડીયો આવું મૂકી દીધા ને, આ વાવનું કામ પૂરું થયું હતું પછી, એટલે થોડુંક મોડું આવ્યું, નકર વહેલું આવી જાય 2-3 મહિના પેમેન્ટ. પણ વિડીયો બને તો પેમેન્ટ આવે, વિડીયો ના બને તો પેમેન્ટ ના આવે, એવું બધું હોય. અને વ્યૂ બહુ સારા આવે. જો 3000 જેવા સબસ્ક્રાઈબર છે મારે, પણ 3500 4000 વ્યૂ આવે વિડીયોમાં. આમ જોઈએ તો અમુક અમુક યુટ્યુબરને 1-1 લાખ સબસ્ક્રાઈબર છે, પણ એને 30,000 વ્યૂ નથી થતા. આમ તમે જોવો ને અઠવાડિયાના વિડીયોનું લિસ્ટ, તો સરેરાશ 30,000 વ્યૂ નથી થતા, લાખ લાખ સબસ્ક્રાઈબર હોય ને તો. એ આપણું સબસ્ક્રાઈબર નથી, પણ વ્યૂ પ્લસમાં જાય સબસ્ક્રાઈબરથી. એ બહુ સારામાં સારી વાત કહેવાય. તો બન્યા રહેજો ચેનલમાં, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.